ઘણા લોકોને અત્યારે સોશિયલ મીડિયામાં રીલ બનાવવામાં એટલી શરમ આવે છે કે તમે જો તમારા બિઝનેસનું જાતે પ્રેઝન્ટાઇઝ નહીં કરી શકો, તમે તમારા બિઝનેસનું જાતે તમે પ્રમોશન નહીં કરી શકો, તો ગામના લોકો આવીને કેટલી વાર કરશે? તમારા પૈસા દઈ દઈને તમે તમારા બિઝનેસનું પ્રમોશન કેટલી વાર કરશો? તો મારા વાલા, કહેવાનું મારે એટલું છે કે આવડે ન આવડે, પાંચ દસ પંદર રીલમાં સારા મોડું થશે, પણ આપણે ત્યાં એટલા બધા તાત્કાલિક વ્યૂ આવી જવાના છે. ધીરે ધીરે તમારા બિઝનેસનો ગ્રોથ થશે. તમે ફેસ વેલ્યુ વધારો અને તમારા બિઝનેસની પણ વેલ્યુ વધારો, જેથી કરીને ઓનલાઈનનો યુગ છે, ટેકનોલોજીનો યુગ છે, તો ટેકનોલોજીનો પૂરો ઉપયોગ કરો. અમે ઘણી જગ્યાએ બિઝનેસની રીલ બનાવવા હું જાઉં છું પોતે, અને હું શોપ ધારકને, ફેક્ટરી હોય કે કોઈ પણ શોરૂમ હોય, એમના માલિકને કે એમના જે કોઈ એમ્પ્લોયર હોય એને કહું કે મારી જોડે ઊભા રહ્યો અને તમે પણ તમારા બિઝનેસનું મારી સાથે ઊભા રહીને તમે જે કંઈ તમારા બિઝનેસનું નોલેજ આપો. તો અમને કે નહીં, જરાક પણ નહીં, અમારે અમને તો લેતા પણ નહીં, અમારે આવવું પણ નથી રીલમાં, અમારે દેખાવાનું નથી, અમારો ફેસ બતાવવાનો જ. તો હું એ લોકોને સમજાવું કે તમે તમારા બિઝનેસને તમારે પ્રેઝન્ટાઇઝ કરવામાં જો તમને શરમ આવતી હોય તો એ બિઝનેસનો ગ્રોથ અત્યારે તમે જલ્દી નહીં થાય. તમે ગામના લોકોને બોલાવીને ક્યાં સુધી કરાવશો? તો મારું કહેવાનું ટૂંકમાં એટલું છે કે તમે તમારા જાતે તમારા બિઝનેસનો પ્રમોટ કરો.